તહેવારો દરમિયાન ખુશીનો ખજાનો મહેનત કરનાર માણસો બહુ જ સારી રીતે લૂંટે છે અને ઓછામાં ઓછી આવકમાં એમની જરૂરિયાત પૂરી કરે છે. રજા કપાય તોય મજા કરીને પાછા આવે છે. આવો જ હેપીનેસ ઇન્ડેક્સ એમના અનેક કહેવાતા માલિકોનો કેમ નથી હોતો? રજા તો એમને મળે છે, પરંતુ એમનું સતત આગળ વધવા માંગતું, એક્સપાન્શન વિચારતું કે ગણતરી કર્યા કરતું મન એમને નિરાતના જગતમાં પ્રવેશવા નથી દેતું અને અજાણપણે ભવિષ્યની યોજનામાં એ ભેગું જ કરતા રહે છે. પરંતુ સમયના પટ ઉપર ભવિષ્ય શબ્દ જ નથી, એ માણસની શોધ છે, માત્ર વર્તમાન ક્ષણ છે. પતંગિયાને મળે, આપણને મળે. રાકેશભાઈ સાથે હું વાત કરી રહ્યો હતો, અમારા સ્ટાફમાં જે છે, તે એમણે સરસ કહ્યું કે મહિનામાં એક કે બે રવિવાર એવા મળે કે લાંબા જઈને એ ફેમિલી સાથે બેઠા હોય. અહીંયા રાણીપથી લાંબા જતા ચાલીસ પિસ્તાલીસ મિનિટ થાય, ત્યાંનો ગાર્ડન, ત્યાં નાસ્તો કર્યો કે જમ્યા, એટલે ખુશી સાથે પાછા આવે છે. જેટલું કદાચ ઘણા બધા એવા લોકો હશે કે યુરોપની ટૂર કરીને પાછા આવે તોય દુઃખ સાથે પાછા આવે છે. કેમ? કારણ કે ખાલી એ સારા કપડાં પહેરી, સારી ફ્લાઇટમાં બેસી અને સારા સ્થળ પર જાય છે, રહે છે ને સારું ખાય છે, પરંતુ એમની આસપાસ એમનું કેલ્ક્યુલેટર અને એમનું ભવિષ્ય એમને એમની સામે રહેલા આનંદને લૂંટવા નથી દેતું. તો આપણે ખરેખર દુનિયાના દરેક માણસને આપણા ચશ્માથી જોવાને બદલે એ કેમ ખુશ છે એ વિચારવું જોઈએ, એ કેમ સ્વસ્થ છે એ વિચારવું જોઈએ અને એ કેમ ફિટ છે એ વિચારવું જોઈએ. પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને મિનરલ્સના ચક્કરમાં બાજરીનો રોટલો એ ડુંગળી સાથે ખાનાર માણસને એમાંથી શું મળે છે એના કરતાં શું પચાવે છે કદી વિચાર્યું? આપણને તો બાજરીમાં રહેલું લોહ તત્વ નથી પચતું તો ગરમ પડે છે, પરંતુ બાજરી સાથે ઘી અને દૂધ ખાવાનું હોય, દૂધ ન પચે તો ઘી ખાવાનું હોય, ત્યાં વળી પાછું કોલેસ્ટ્રોલ વચ્ચે આવે છે, કારણ કે ટેન્શનના કારણે કોલેસ્ટ્રોલ પેદા થાય છે. આ બધું પેદા ચક્કર કરતા રહીએ છીએ અને હેપીનેસ ઇન્ડેક્સ ડાઉન ને ડાઉન થતો રહે છે. ચારસો ને સિત્તેરનો સ્ટાફ છે, એમાંથી ચારસો જ કામ કરે છે, સિત્તેર બેસી રહે છે. બીજા પંદરને એ કામ સોંપ્યું છે કે સિત્તેર કોઈને નુકસાન ન કરે. આ દ્રષ્ટિ આપણને બીમારીથી બચાવે છે. આપણી આસપાસનું જે જગત છે એમાં પડી રહેલું ખસેડવાનું શરૂ કરીએ એટલે જગ્યા થાય માળિયામાં અને જગ્યા થાય પસ્તી, ભંગાર અને બગડી રહેલી મીઠાઈઓ ત્યાંથી ખસે, એમાં ઘણી બધી બીમારી જતી રહેશે. વાયુનું, વિચાર વાયુનું અને વધેલા પેટનું મૂળ આમાં હોય છે.